નમસ્કાર મિત્રો, આજે આપણે સૌરાષ્ટ્રના એક ગામડાની સ્કૂલની વાત કરવી છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગામડા ગામની સ્કૂલમાં સવારના 10 વાગ્યાનો સમય હતો અને બહાર અનરાધાર વરસાદ પડી રહ્યો હતો. અનરાધાર વરસાદ થવાથી સ્કૂલમાં રહેલા બધા જ બાળકો ખૂબ આનંદમાં આવી ગયા હતા, કારણ કે થોડા સમયમાં જ રિસેસ પડવાની હતી અને આ વરસાદ નાના બાળકો માટે મનોરંજનથી કોઈ કમ નહોતો. બહાર હજુ પણ વરસાદ ચાલુ હતો. લગભગ 10 મિનિટ બાદ એક લાલ બત્તીવાળી ગાડી સ્કૂલની સામે આવીને ઊભી રહી ગઈ. ત્યારે સ્કૂલનું બાંધકામ એટલું બધું મોટું નહોતું કે કોઈ વાહન સ્કૂલ આગળથી નીકળે અથવા તો સ્કૂલના ગ્રાઉન્ડમાં આવે તો સ્કૂલ સુધી એનો અવાજ ન પહોંચે. સ્કૂલના દરવાજા આગળ કોઈ વાહન આવ્યું છે એવી ખબર પડી એટલે એક વૃદ્ધ શિક્ષક પોતાના ક્લાસમાં ભણાવી રહ્યા હતા. એણે જરાક બહાર નજર કરીને જોયું કે દરવાજા પર કોણ આવ્યું છે. ત્યારે જ આ ગાડીમાંથી એક 25 વર્ષની આસપાસની ઉંમરનો એક વ્યક્તિ બહાર આવ્યો. એના કપડાં અને એની પર્સનાલિટી જોઈને એ કોઈ મોટો અધિકારી હોય એવું લાગી રહ્યું હતું. એટલે આ શિક્ષકને એવું લાગ્યું કે એ કોઈ અધિકારી હશે અને એના કામ માટે આવ્યા હશે. એટલે શિક્ષક એને ઇગ્નોર કરીને ફરી પાછા પોતાના ક્લાસમાં બાળકોને ભણાવવા લાગ્યા. થોડી વારમાં જ એ વ્યક્તિ આ વૃદ્ધ શિક્ષક જે ક્લાસની અંદર બાળકોને ભણાવી રહ્યા હતા એ ક્લાસની બહાર દરવાજા પર આવીને ઊભો રહી ગયો. જ્યારે સાહેબનું ધ્યાન ગયું ત્યારે એ વ્યક્તિને પૂછવા લાગ્યા કે બોલો ને, શું કામ હતું? આ શિક્ષકને તો પહેલાથી જ એવું લાગતું હતું કે એ વ્યક્તિ કોઈ મોટો અધિકારી હશે, કારણ કે એ ગાડીમાંથી ઉતરીને અહીંયા ક્લાસ સુધી આવ્યો ત્યારે પણ એ માણસની સાથે એક બીજો વ્યક્તિ હતો અને એ વ્યક્તિ એની ઉપર છત્રી રાખીને એની સાથે સાથે ચાલતો હતો. જ્યારે સાહેબે એને પૂછ્યું ત્યારે એ વ્યક્તિ જવાબ આપીને કહેવા લાગ્યો કે હું અંદર આવું સાહેબ? એટલે આ વૃદ્ધ શિક્ષકે માથું હલાવીને હા પાડી. ત્યારે આ વ્યક્તિએ એની ઉપર છત્રી રાખીને ઊભેલા માણસને ઈશારો કરીને સૂચના આપી કે તું અહીંયા જ ઊભો રહેજે. હવે આ છત્રીવાળાને બહાર ઊભો રાખીને એ વ્યક્તિ ક્લાસની અંદર આવીને રીતસરનો લાંબો થઈને જાણે કે દંડવત પ્રણામ કરી રહ્યો હોય એવી રીતે શિક્ષકના પગમાં પડી ગયો. પરંતુ આ વ્યક્તિ આવું બધું શા માટે કરી રહ્યો હતો? આ જોઈને શિક્ષક પણ આશ્ચર્યમાં પડી ગયા અને ક્લાસમાં ભણી રહેલા બાળકો પણ આશ્ચર્યમાં પડી ગયા કે આખરે આ વ્યક્તિ આવું શા માટે કરી રહ્યો છે?
અને તમને પણ એવું આશ્ચર્ય થતું હશે કે આ વ્યક્તિ આ વૃદ્ધ શિક્ષક સામે દંડવત શા માટે કરી રહ્યો હતો? તો એ જાણવા માટે તમારે આજની સ્ટોરી અંત સુધી સાંભળવી પડશે. મિત્રો, ઘણા વર્ષો પહેલાંની વાત છે, જ્યારે આ શિક્ષક હજુ યુવાન હતા. એ સમયે પણ વરસાદ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને અનરાધાર વરસી રહ્યો હતો અને એ સમયે સ્કૂલનું રિનોવેશન પણ થયું નહોતું, એટલે સ્કૂલની છતની જગ્યાએ પતરા રાખેલા હતા અને ઉપરથી અનરાધાર વરસાદ પડે એટલે પતરાનો એટલો બધો અવાજ થતો કે શિક્ષક ક્લાસમાં કંઈ પણ ભણાવે તો અડધું સમજાય અને અડધું ન સમજાય, કારણ કે શિક્ષકનો અવાજ વિદ્યાર્થી સુધી ખૂબ ઓછી માત્રામાં પહોંચતો હતો. અને વરસાદ આવ્યો હતો એટલે આ શિક્ષક પણ ખૂબ આનંદમાં આવી ગયા હતા, કારણ કે આવો અનરાધાર વરસાદ ઘણા મહિનાઓ પછી જોવા મળ્યો હતો. એટલે શિક્ષકે પોતાના ક્લાસમાં ભણી રહેલા બધા જ વિદ્યાર્થીઓને એવું કહ્યું કે જુઓ બાળકો, હું તમને બધાને 500 રૂપિયા રોકડા આપું તો તમે બધા એ 500 રૂપિયામાંથી કઈ કઈ વસ્તુઓની ખરીદી કરશો? કારણ કે આ શિક્ષક એવું માનતા હતા કે દર વખતે બાળકોને માત્ર શિક્ષણ આપવું એ જરૂરી નથી, એટલે એ ક્યારેક ક્યારેક કોઈ પણ ગમ્મત કરાવતા અથવા તો કોઈ પણ એક્ટિવિટી કરાવીને બાળકોને ભણવાની સાથે સાથે મનોરંજન પણ આપતા હતા. અને આજે બાળકોને આવો સવાલ પૂછ્યો હતો એટલે બધા જ બાળકો વિચારમાં પડી ગયા. અને આમ પણ બાળકના મનમાં સૌથી પહેલાં તો બીજું શું આવે? ચોકલેટ, મનગમતું રમકડું અથવા તો એને મનગમતી રમત રમવાના સાધનો ખરીદવાનો વિચાર આવે. અને આજે આ ક્લાસમાં પણ એવું જ થયું હતું. સાહેબે સવાલ પૂછ્યો એટલે બધા જ વિદ્યાર્થીઓ એક પછી એક જવાબ આપવા લાગ્યા. એક વિદ્યાર્થીએ એવું કહ્યું કે હું એ રૂપિયામાંથી નવી વિડીયો ગેમની ખરીદી કરીશ. તો એક વિદ્યાર્થીએ એવું કહ્યું કે હું એમાંથી એક સરસ મજાની ઢીંગલીની ખરીદી કરીશ. તો એક વિદ્યાર્થીએ એવું કહ્યું કે હું મારા માટે ઘણી બધી ચોકલેટ લઈશ. ત્યારે જ આ બધા જ બાળકોની વચ્ચે સાહેબનું ધ્યાન બીજી લાઇનમાં બેસેલા એક બાળક પર ગયું અને એ બાળક જાણે કે ઊંડા વિચારમાં પડી ગયો હોય એવું લાગી રહ્યું હતું. ત્યારે સાહેબ એની પાસે જઈને પૂછવા લાગ્યા કે તું શું વિચાર કરી રહ્યો છો? એટલે આ બાળકે જવાબ આપીને કહ્યું કે સાહેબ, મારી મમ્મીને આંખેથી થોડું ઓછું દેખાય છે, એટલે હું એના માટે નવા ચશ્માની જોડ બનાવી દઈશ. ત્યારે શિક્ષક એની પાસે બેસી ગયા અને ખૂબ સહજતાથી કહેવા લાગ્યા કે અરે બેટા, તારી માતાના ચશ્મા તો તારા પપ્પા પણ ખરીદી શકે છે અને તારે તારા માટે કંઈ ખરીદી નથી કરવી? ત્યારે આ બાળકે જે જવાબ આપ્યો એ જવાબ સાંભળીને શિક્ષકના ગળામાં પણ ડૂમો ભરાઈ ગયો. બાળકે જવાબ આપીને એવું કહ્યું કે મારા પપ્પા હવે આ દુનિયામાં નથી રહ્યા, અને મારી મમ્મી લોકોના કપડાં સીવીને અમારા ઘરનું ગુજરાન ચલાવે છે અને મારા ભણતરનો ખર્ચો પણ ઉઠાવે છે. પરંતુ હવે એને પણ આંખે થોડું ઓછું દેખાય છે, એટલે હું એને એક જોડી નવા ચશ્મા કરાવી આપવા માગું છું, જેનાથી હું વ્યવસ્થિત રીતે શિક્ષણ મેળવી શકું અને ભણી ગણીને આગળ આવીને એક મોટો માણસ બનીને મારા પોતાની કમાણીમાંથી મારી માતાને દુનિયાના બધા જ સુખ આપી શકું. બાળકનો આવો જવાબ સાંભળીને શિક્ષક થોડા સમય સુધી તો કંઈ બોલી શક્યા નહીં અને ત્યારબાદ એણે બાળકની પીઠ થપથપાવીને એવું કહ્યું કે બેટા, તારા વિચારો જ તારી કમાણી છે. મેં તો 500 રૂપિયાનું કહ્યું હતું, પરંતુ આ લે, હું 1000 રૂપિયા તને આપું છું અને આ 1000 રૂપિયા હું તને ઉછીના આપું છું. તું ભણી ગણીને મોટો માણસ બનજે અને જ્યારે પણ તારી કમાણી શરૂ થઈ જાય અને તું પૈસા કમાવા લાગે ત્યારે મને મારા 1000 રૂપિયા પાછા આપજે. આટલું કહીને સાહેબે આ બાળકને 1000 રૂપિયા આપી દીધા. ત્યારબાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આ બાળક ભણી ગણીને આગળ વધવા લાગ્યો અને ખૂબ નાની ઉંમરમાં જ સરકારી વિભાગમાં ખૂબ ઊંચો હોદ્દો ધરાવતો અધિકારી બની ગયો. અને ત્યારબાદ જ્યારે એનો પહેલો પગાર આવ્યો ત્યારે એણે એવું નક્કી કર્યું કે હું જ્યારે મારા ગામની સ્કૂલમાં ભણતો હતો ત્યારે મારા શિક્ષકે મને 1000 રૂપિયા આપ્યા હતા, એટલે એ શિક્ષકને મળીને એના 1000 રૂપિયા મારે પાછા આપવા છે. અને એક દિવસ અચાનક જ આ અધિકારી બનેલો યુવાન કોઈ કામથી બહાર જઈ રહ્યો હતો, ત્યારે જ રસ્તામાં એનું ગામ આવ્યું અને જ્યારે એની સ્કૂલની આગળથી એની ગાડી નીકળી ત્યારે એણે ગાડી ત્યાં ઊભી રખાવી અને તરત જ સ્કૂલની અંદર જઈને હવે વૃદ્ધ થઈ ગયેલા એના શિક્ષકના ચરણમાં પડી ગયો. શિક્ષક પણ પહેલાં તો એને ઓળખી ન શક્યા અને આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને સ્કૂલનો સ્ટાફ પણ આ વ્યક્તિને શિક્ષક સામે દંડવત પ્રણામ કરતા જોઈને ચોંકી ગયો હતો. ત્યારે જ આ વ્યક્તિ કહેવા લાગ્યો કે સાહેબ, મેં બાળપણમાં મારી માના ચશ્મા લેવા માટે તમારી પાસેથી 1000 રૂપિયા ઉધાર લીધા હતા. એ 1000 રૂપિયા તમને પાછા આપવા માટે આવ્યો છું. ત્યારે તમે એવું કહ્યું હતું કે તું ભણી ગણીને આગળ વધજે અને જ્યારે તું પોતે કમાવા લાગે અને તારી પાસે પૈસા આવવા લાગે ત્યારે મારા પૈસા પાછા આપજે. સાહેબ, આજે હું કલેક્ટર બની ગયો છું અને હવે મારો પગાર આવવા લાગ્યો છે, એટલે હું તમને તમારા પૈસા પાછા આપવા આવ્યો છું.
સાહેબ, તમે મને ઓળખો છો? હું એ જ વિનોદ છું જેને તમે ઘણા વર્ષો પહેલા 1000 રૂપિયા આપ્યા હતા. વિનોદની આવી વાત સાંભળીને તરત જ સાહેબ એને ઓળખી ગયા અને પોતાના ક્લાસમાં ભણેલા બાળકને એક કલેક્ટર બનેલો જોઈને સાહેબ ખૂબ રાજી થયા અને એને ગળે લગાવી લીધો અને કહેવા લાગ્યા કે વિનોદ, તારી જગ્યા મારા ચરણમાં નહીં પરંતુ મારા દિલમાં છે. આજે તને જોઈને મને ખુદ પર ગર્વ થાય છે કે મારા ક્લાસમાં ભણેલો બાળક યુવાન થઈને આજે કલેક્ટર બનીને મારી સામે ઊભો છે અને કલેક્ટર બની ગયો હોવા છતાં પણ તે તારા સંસ્કારો જાળવી રાખ્યા છે. આટલું કહેતા કહેતા શિક્ષકની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ આંસુ ખુશીના આંસુ હતા. તો મિત્રો, આ સ્ટોરીમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે કદાચ આપણે કોઈ પણ લક્ષ્ય નક્કી કરી લઈએ તો આપણે આપણા આત્મવિશ્વાસ અને મહેનતના દમ પર આપણું નસીબ આપણે પોતે પણ લખી શકીએ છીએ. અને કદાચ આપણે મહેનત ન કરીએ અને હંમેશા નસીબને દોષ આપતા રહીએ તો એમાં નસીબનો કોઈ દોષ નથી હોતો, કારણ કે મહેનત કર્યા વગર નસીબ કોઈને સાથ નથી આપતું અને મહેનત કરવાવાળા લોકો પોતાનું નસીબ પોતે જ લખે છે. એના ઉત્તમ ઉદાહરણ રૂપે આજે વિનોદ આપણી સામે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.